નમસ્તે મિત્રો, છેલ્લા 24 કલાકમાં એવા ઘણા સમાચાર આવ્યા છે જે તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. જેમાંના અમુક એવા સમાચાર પણ છે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી પણ સાબિત થઈ શકે છે, પરંતુ તમારી પાસે સમય નહીં હોય એટલે આ બધા સમાચાર વિશે ખબર પણ પડી નહીં હોય. અને પણ હવે તમારે ઘરે જઈને ટીવી ચાલુ કરવાની જરૂર નથી અને ન્યૂઝપેપર પણ વાંચવાની જરૂર નથી. આ એક વિડીયો પૂરો જોઈ લેશો તો આખા દિવસમાં જે પણ મુખ્ય સમાચાર આવ્યા છે એ તમને અહીં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો બાલવાટિકાના 44,000 વિદ્યાર્થીઓને મળશે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા. મિત્રો, રાજ્યમાં જૂન 2025થી શરૂ થતા નવા શૈક્ષણિક વર્ષથી બાલવાટિકાના 44,000 વિદ્યાર્થીને ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ મળવાનો છે. મિત્રો, ઘરથી સ્કૂલ વચ્ચેનું અંતર 1 કિમી કરતાં વધુ હોવાના કિસ્સામાં વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ મળશે. મિત્રો, આ માટે સ્કૂલો શરૂ થાય તે પહેલાં જ દરેક જિલ્લામાંથી ટ્રાન્સપોર્ટેશનની સુવિધા માટેની દરખાસ્ત મંગાવી લેવામાં આવી છે. મિત્રો, જેની ચકાસણી કર્યા બાદ મંજૂરીની પ્રક્રિયા પૂર્ણ કરાશે. જેથી મિત્રો, સ્કૂલ શરૂ થયાના પ્રથમ દિવસથી જ વિદ્યાર્થીઓને ટ્રાન્સપોર્ટેશનની સુવિધાનો લાભ મળી રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોનાના ભાવમાં ઘટાડો. મિત્રો, સોનાનો ભાવ સતત વધી રહ્યો છે અને 1 લાખ રૂપિયા પ્રતિ 10 ગ્રામના સ્તર જોયા પછી ભાવ નીચે આવ્યો હતો, પરંતુ હવે એવું લાગે છે કે ટૂંક સમયમાં ફરી એકવાર આ સ્તર પહોંચશે. તો ત્યારે આજના સોનાના ભાવમાં નજીવો ઘટાડો થયો છે. મિત્રો, 24 કેરેટ સોનું 98,310 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર છે અને મિત્રો, ગઈકાલની સરખામણીમાં આજે 20 રૂપિયાનો ઘટાડો થયો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે છેલ્લા એક અઠવાડિયામાં 24 કેરેટ સોનું 580 રૂપિયા મોંઘું થયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતના હવામાનમાં પલટો આવશે. મિત્રો, આગામી દિવસોમાં આંધી વંટોળ સાથે વરસાદ પડે એવી આગાહી હવામાન જાણકાર અંબાલાલ પટેલે કરી છે. મિત્રો, તેમણે કહ્યું છે કે મે મહિનો તોફાની રહેવાનો છે અને શનિવારે નવસારી, ડાંગ, વલસાડ અને છોટાઉદેપુરના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો હતો. મિત્રો, અંબાલાલ પટેલે કહ્યું છે કે 30 એપ્રિલથી ગુજરાતના હવામાનમાં પલટો આવશે અને 2 તારીખથી 5 મે સુધી કમોસમી વરસાદ પડી શકે છે. મિત્રો, 10 મે પછી આંધી તોફાન સાથે વરસાદી છાંટા પડશે અને 8 મેથી 4 જૂન સુધી અરબી સમુદ્રમાં સાયક્લોનનું નિર્માણ થશે અને વાવાઝોડાના કારણે પણ વરસાદ પડશે અને 45 કિમીની ઝડપે પવન ફૂંકાશે. અને મિત્રો, એપ્રિલથી મે મહિનામાં ભરણી, કૃતિકા નક્ષત્ર અને રોહિણી નક્ષત્ર આવશે, જે ગરમી લાવશે અને વરસાદ પણ લાવશે. ત્યારે મિત્રો, વધારે પવન ફૂંકાશે તો આંબા પરના મોર ખરી પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વધુ એક મોટી ભરતી પરીક્ષાની તૈયારી શરૂ કરવામાં આવી છે. જુનિયર ક્લાર્કની 122 જગ્યા ભરવા માટે 60,521 ઉમેદવારોએ અરજી કરી છે. ત્યારે મિત્રો, 4 મેના રોજ આ પરીક્ષા લેવાનું નક્કી કરવામાં આવ્યું છે અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા જુદા જુદા સંવર્ગોની ખાલી જગ્યાઓ ભરવા માટે જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી, જેમાં 60,521 અરજી ભરવામાં આવી હતી. મિત્રો, મહાનગરપાલિકાની જુદી જુદી શાખાઓને જુનિયર ક્લાર્ક સંવર્ગની ખાલી જગ્યાઓ ભરવા માટે હવે આગામી 4/5/2025ના રવિવારના રોજ લેખિત પરીક્ષા લેવાશે. આ મિત્રો, લેખિત પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે. એમસીક્યુની પ્રકારની કુલ 100 માર્ક્સની પરીક્ષા રહેશે, જે પરીક્ષાનો સમય સવારે 11 કલાકથી 12:30 કલાક સુધીનો રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત પોલીસની મોટી કાર્યવાહી. મિત્રો, હાલ ગુજરાતમાં મોટું ઓપરેશન ચાલી રહ્યું છે, જેમાં ગુજરાત પોલીસ ઘૂસણખોરી કરનારાઓ સામે મોટી કાર્યવાહી કરી રહી છે. આ દરમિયાન અમદાવાદના ચંડોળા તળાવ પાસે 100 બાંગ્લાદેશી રહેતા હોવાનું સામે આવ્યું છે અને મળતી માહિતી મુજબ આ તમામને ડિપોર્ટ કરાશે. મિત્રો, ક્રાઇમ બ્રાન્ચ તપાસ કરી રહ્યું છે અને ઘણા લોકો પાસે બનાવટી પાન કાર્ડ અને આધાર કાર્ડ છે, તેથી આ મામલે પણ આવનારા સમયમાં મોટી કાર્યવાહી થવાની છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આજથી મોટી આગાહી, વાવાઝોડું આવશે. મિત્રો, આઈએમડી ડિપાર્ટમેન્ટે આગાહી કરી છે તે અનુસાર 30 એપ્રિલ દરમિયાન પૂર્વ ભારત, પૂર્વ એમપી, મહારાષ્ટ્રના વિદર્ભ, છત્તીસગઢ અને પૂર્વ યુપીમાં વાવાઝોડું આવી શકે છે. આ દરમિયાન વીજળી અને 60 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. મિત્રો, પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં 28 એપ્રિલ સુધીમાં, બિહારમાં અને 28થી 29 એપ્રિલે ઝારખંડમાં વાવાઝોડું આવી શકે છે. મિત્રો, આવતીકાલ સુધીમાં ઓડિશા અને પૂર્વી એમપીમાં કરા અને વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આઈ ખેડૂતો પોર્ટલ ખુલ્લું મુકાયું. મિત્રો, વર્ષ 2025 અને 26 માટે ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજનાઓનો લાભ લેવા માટે નવીન આઈ ખેડૂતો પોર્ટલ 15/5/2025 સુધી ખેડૂતો દ્વારા ઓનલાઈન અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નોંધણી થયા બાદ ઓનલાઈન અરજી કરી શકાશે અને અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ ઉપર નોંધણી કરવી ફરજિયાત છે. મિત્રો, તેમજ નોંધણી કરાવવા માટે મોબાઈલ નંબર નાખવો ફરજિયાત રહેશે અને નોંધણી થયા બાદ લાભ મેળવવા માટે ખેડૂતો ઓનલાઈન અરજી કરી શકશે. પોર્ટલ પર અરજી મેળવવાની સમય મર્યાદા પૂર્ણ થયા બાદ તમામ અરજીઓનો જિલ્લા અને તાલુકા કક્ષાએથી ડ્રો કરવામાં આવશે અને મિત્રો, અગ્રતા યાદી તૈયાર કરવામાં આવશે, ત્યાર પછી જ લક્ષ્યાંકની મર્યાદામાં પૂર્વ મંજૂરી આપવામાં આવશે. મિત્રો, ખેતીવાડી ખાતાની વિવિધ સહાય યોજના હેઠળ લાભ મેળવવા ઈચ્છુક ખેડૂત મિત્રોને ઓનલાઈન અરજી કરવા માટે જિલ્લા ખેતીવાડી અધિકારીની યાદીમાં જણાવાયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને 1000 રૂપિયાની સહાય. મિત્રો, ભારત સરકાર દ્વારા દેશના અનેક લોકો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે. દેશમાં આજે પણ આવા ઘણા લોકો છે જેઓ દિવસમાં 2 ટાઈમ પણ ખાવાની વ્યવસ્થા કરી શકતા નથી. મિત્રો, ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવા ગરીબ જરૂરિયાતમંદોને મફત રાશન પૂરું પાડે છે અને દેશમાં કરોડો રેશનકાર્ડ ધારકો છે જેઓ સરકારની મફત રાશન યોજનાનો લાભ લઈ રહ્યા છે. અને મિત્રો, હાલમાં સરકાર તરફથી રાશન કાર્ડ ધારકો માટે એક મોટા સમાચાર આવ્યા છે. હવે રેશનકાર્ડ ધારકોને તેમના રેશનકાર્ડ પર રાશનની સાથે 1000 રૂપિયા મળશે અને નવા વર્ષથી તમામ રેશનકાર્ડ ધારકોને સરકારની આ સુવિધાનો લાભ મળવા લાગશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ખેડૂતોને બેટરી પંપ ખરીદવા 10,000 રૂપિયા સહાય. મિત્રો, ખાતરનો સામનો કરવા માટે જંતુનાશક દવાઓનો છંટકાવ કરીને ખેડૂતો તેમના પાકનું સંરક્ષણ કરી રહ્યા છે, જેના માટે ગુજરાત સરકાર દ્વારા દવા છાંટવા માટે ચાર્જિંગ બેટરીથી ચાલતો પંપ ખરીદવા માટે પણ સહાય યોજના શરૂ કરી છે, જે ગુજરાતના ખેડૂતો માટે ખૂબ જ મદદરૂપ સાબિત થઈ શકે છે. આ ગુજરાત સરકારની યોજના અંતર્ગત ખેડૂતોને પંપની ક્ષમતા અને તેમની કેટેગરી એટલે કે મિત્રો એસસી, એસટી, ઓબીસી અને મહિલાના આધારે અલગ અલગ સહાય રકમ મળવા પાત્ર હોય છે. આ સહાય 2500થી લઈને 10,000 સુધીની પણ હોઈ શકે છે. ત્યાર પછી મિત્રો, પંપની એચપી પર આધાર રાખે છે. મિત્રો, આ યોજનાની વધુ માહિતી તમને આ ખેડૂત પોર્ટલ પર મળી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પતિ પત્ની બંનેને મળશે દર મહિને પૈસા. મિત્રો, પોસ્ટ ઓફિસ રોકાણ માટે સલામત પ્લેટફોર્મ માનવામાં આવે છે. આમાં પૈસા ગુમાવવાનું કોઈ જોખમ નથી. જો તમે દંપતી છો અને રોકાણ માટે એક શ્રેષ્ઠ વિકલ્પ શોધી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી કહી શકાય, કારણ કે પોસ્ટ ઓફિસ માસિક યોજનામાં રોકાણ કરીને 7.4% વળતર મળે છે. મિત્રો, આ યોજના 1000 રૂપિયાના રોકાણથી શરૂ કરી શકાય છે. જો તમે એક જ ખાતું ખોલો છો તો તમે વધુમાં વધુ 9 લાખ રૂપિયાનું રોકાણ કરી શકો છો, જ્યારે સંયુક્ત ખાતું ખોલવા પર આ મર્યાદા 15 લાખ રૂપિયા થઈ જાય છે. જો કોઈ કારણોસર આ યોજનામાં 5 વર્ષ માટે 15 લાખ રૂપિયાનું રોકાણ કરો છો તેને 7.4%ના દરે દર મહિને 9,250 રૂપિયાની આવક મળે છે. તો ધ્યાનમાં રાખજો કે તમે 15 લાખ રૂપિયાથી વધુ રોકાણ કરી શકતા નથી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો તમને મિત્રો ટ્રેનમાં ટિકિટની સાથે 6 મોટી સુવિધાઓ મળે છે, જેના મિત્રો વિશે આજ વાત કરીશું. મિત્રો, ભારતની લાઇફલાઇન તરીકે ઓળખાતી ભારતીય રેલવે દરેક ભારતીયના જીવનમાં એક વિશેષ સ્થાન ધરાવે છે. મિત્રો, દરરોજ કરોડો મુસાફરો રેલવે દ્વારા એક જગ્યાએથી બીજી જગ્યાએ મુસાફરી કરે છે. પરંતુ શું મિત્રો તમે જાણો છો કે મુસાફરોને તેમની મુસાફરી માટે ખરીદેલી ટિકિટ સાથે ઘણી બધી વસ્તુઓનો લાભ મફતમાં મળે છે. પરંતુ મિત્રો, સુવિધાઓ વિશે માહિતીના અભાવે મુસાફરો તેનો લાભ લઈ શકતા નથી. તેની વિશે મિત્રો આજે વાત કરીશું, જેમાં મિત્રો વાઈફાઈની સુવિધા. મિત્રો, જો તમે સમય પહેલા રેલવે સ્ટેશન પર પહોંચી ગયા છો, પરંતુ પાછળથી તમને ખબર પડે છે કે કોઈ કારણોસર ટ્રેન થોડા કલાકો મોડી છે, તો આવી સ્થિતિમાં તમે મફતમાં રેલવે વાઈફાઈનો ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી મિત્રો, મફત સારવાર. જો મિત્રો તમે ટ્રેનમાં મુસાફરી કરતી વખતે બીમાર પડો છો, તો તમે રેલવે હેલ્પલાઇન નંબર પર કોલ કરી શકો છો, જે પછી તમને ટ્રેનમાં મફત સારવાર અને દવાઓ મળશે. ત્યાર પછી મિત્રો, એસી કોચમાં ચાદર, ધાબળો અને ઓશિકાની સુવિધા મળે છે. અને જો તમે એસી સેકન્ડ અને એસી અને થર્ડ એસીમાં મુસાફરી કરી રહ્યા છો, તો તમારે મુસાફરી દરમિયાન ઘરેથી પથારી લાવવાની જરૂર રહેશે નહીં, કારણ કે ટ્રેનમાં તમને ધાબળો અને માથા નીચે મૂકવા માટે ઓશીકું પણ મળશે અને તમને સંપૂર્ણ બેડરોલ એટલે કે ટ્રેનમાં બેડરોલ આપવામાં આવે છે, જે મુસાફરી પછી પરત કરવાનો રહેશે. જોકે ગરીબ રથ એક્સપ્રેસ ટ્રેનમાં આ માટે તમારી પાસેથી 25 રૂપિયા લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો, ભોજનની સુવિધા પણ ઉપલબ્ધ છે. જો મિત્રો તમે ટ્રેનમાં મુસાફરી કરી રહ્યા છો અને તમે ઘરેથી ખોરાક લઈ જઈ શકતા નથી, તો ખોરાક તમારી સીટ પર પહોંચાડવામાં આવે છે. જોકે આ સુવિધા ફક્ત રાજધાની અને વંદે ભારત જેવી પસંદગીની ટ્રેનોમાં જ ઉપલબ્ધ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સુવિધા મફત નથી, તેનું ભાડું તમારી ટિકિટમાંથી ઉમેરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો તમે વેટિંગ રૂમમાં પણ આરામ કરી શકો છો. જો મિત્રો તમારી ટ્રેન કોઈ કારણોસર મોડી પડે છે, તો તમે રેલવે સ્ટેશનના અધિકારીઓને તમારી ટિકિટ બતાવી શકો છો અને સ્ટેશન પર એસી અને નોન એસી વેટિંગ હોલમાં આરામથી રહી શકો છો. આના માટે તમારે થોડો ચાર્જ ચૂકવવો પડી શકે છે. તો ગુજરાતમાં હર્ષ સંઘવીએ ચેતવણી આપી દીધી. મિત્રો, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ મોટી ચેતવણી આપી દીધી છે, જેમાં તેમણે ગેરકાયદેસર વસવાટ કરનારા બાંગ્લાદેશીઓને 2 દિવસમાં સ્વૈચ્છિક રીતે પોલીસ સ્ટેશનમાં સરેન્ડર થવા જણાવ્યું છે. જો બાંગ્લાદેશી આમ નહીં કરે તો તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. મિત્રો, ગેરકાયદેસર ઘૂસણખોરોને આશરો આપનારાઓ સામે પણ કડક પગલાં લેવામાં આવશે. મિત્રો, પોલીસ વડાઓ સાથે એક બેઠક કર્યા પછી આ બધા નિર્ણય લેવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એરટેલની વધુ એક કમાલ. મિત્રો, એરટેલ વોર્નિંગની અંદર સ્પામ ફીચર સપ્ટેમ્બર 2024થી લાઈવ છે અને તેણે અત્યાર સુધીમાં 27.5 બિલિયન સ્પામ કોલ શોધી કાઢ્યા છે. એરટેલે આ ફીચર્સને વધુ સરળ બનાવી દીધું છે. હવે મિત્રો, નવા લેંગ્વેજ સપોર્ટ સાથે યુઝર્સને 10 પ્રાદેશિક ભાષાઓમાં કોલ્સ અને એસએમએસ પર સ્પેમ એલર્ટ મળશે. મિત્રો, આનાથી આ સર્વિસ હવે વિવિધ ક્ષેત્રોના યુઝર્સ માટે વધુ ઇફેક્ટિવ થઈ ગઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલઆઈસીના ગ્રાહકો માટે સારા સમાચાર. મિત્રો, એલઆઈસીએ તેના ગ્રાહકોને સારા સમાચાર આપ્યા છે. તેણે હાઉસિંગ લોનના દરમાં 25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. આ સાથે 28 એપ્રિલથી એલઆઈસી હોમ લોનના દર ઘટીને 8% થઈ જશે. મિત્રો, કંપનીએ ખુલાસો કર્યો છે કે આ લાભ એવા લોકોને પણ મળશે જેમણે નવી લોન લીધી છે અને મિત્રો, જે નવી લોન લેવાના છે તેને પણ મિત્રો આ લાભ મળવાનો છે. મિત્રો, હાલમાં આરબીઆઈએ રેપો રેટમાં 0.25%નો ઘટાડો કર્યો છે અને બેંકો પણ તેને ઘટાડવામાં માટે આગળ આવી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 3 દિવસમાં સોનું 3000 રૂપિયા સસ્તું થયું. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. 24 કેરેટ સોનું 617 રૂપિયા ઘટીને 95,669 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યો છે, જ્યારે 22 કેરેટ સોનું 87,633 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચી ગયું છે. અને મિત્રો, ચાંદીની ચમક પણ આજે ઝાંખી પડી ગઈ છે. ચાંદી 121 રૂપિયા ઘટીને 97,513 રૂપિયા પ્રતિ કિલો થઈ ગઈ છે. મિત્રો, છેલ્લા 3 દિવસમાં સોનું 3000 રૂપિયા સસ્તું થયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 30 એપ્રિલ છેલ્લી તક, ઝટકો મળી શકે. મિત્રો, સરકારે રાજ્યના તમામ રેશનકાર્ડ ધારકોને ફરજિયાત ઈ કેવાયસી કરવા માટે તાકીદ કરી નિર્ણય કર્યો છે, જેમાં જે રેશનકાર્ડ ધારકોએ હજુ સુધી પોતાનું ઈ કેવાયસીની કામગીરી પૂર્ણ નથી કરી તેવા કાર્ડ ધારકોને મોટો ઝટકો લાગી શકે છે. ઈ કેવાયસી માટે છેલ્લી તારીખ 30 એપ્રિલ આપવામાં આવી છે. મિત્રો, જેમાં કેવાયસી કામગીરી ન કરનારને રેશન ધારકોને રાશનનો જથ્થો મળવા પાત્ર રહેશે નહીં તેવું મિત્રો ફરમાન મામલતદાર દ્વારા જાહેર કરાયું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ડાંગના ખેડૂતો માટે સારા સમાચાર. મિત્રો, ડાંગના ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. બાગાયતી યોજનાઓ માટે આઈ ખેડૂતો પોર્ટલ 2.0 પર 24 એપ્રિલથી અરજી કરી શકાય છે. મિત્રો, જો ખેડૂતોએ 24 એપ્રિલથી 31 મે 2025 સુધી પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરતા પહેલા ખેડૂતોએ પોર્ટલ પર નોંધણી કરાવવી આવશ્યક છે અને અરજી સાથે જરૂરી દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. અરજી કન્ફર્મ થયા બાદ તેની પ્રિન્ટ કાઢીને રાખવાની રહેશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે 9:30થી ખુલી જશે સરકારી ઓફિસો. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલા વિકસિત ભારત @2047માં વિકસિત Gujarat 2047ને અગ્રેસર રાખવાના ધ્યેયથી રાજ્ય શાસનના વહીવટી માળખા અને કાર્યપદ્ધતિમાં જરૂરી ફેરફાર માટે ગુજરાત વહીવટી સુધારણા પંચની રચના કરેલી છે. જેમાં મિત્રો, જીએઆરસીના બીજા અહેવાલમાં રાજ્ય સરકારને અહીં આપેલી ભલામણો કરવામાં આવી છે, જેમાં સરકારી વેબસાઇટ યુઝર ફ્રેન્ડલી બનાવવી, શૈક્ષણિક સંસ્થાઓ સિવાયની સરકારી કચેરીઓ માટે કામકાજનો સમય 9:30થી 5:10ની ભલામણ કરવામાં આવી છે. સિટીઝન ચાર્ટર વધુ અસરકારક બનાવવાની જરૂરિયાત છે. તમામ સરકારી સેવાઓ માટે સિંગલ સાઇન ઓન, એક જ જગ્યાએથી કોઈપણ સરકારી સેવા કે યોજનાનો લાભ મળી રહે. મિત્રો, સરકારી પ્રમાણપત્રોનું વેરિફિકેશન ટેકનોલોજીના ઉપયોગથી થઈ શકે તેવું ક્યુઆર કોડ સહિતની વ્યવસ્થાઓ ગોઠવવી અને સોશિયલ મીડિયાનો વધુ અસરકારક ઉપયોગ કરવો. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 1 મેથી પૈસા ઉપાડવા પડશે મોંઘા. મિત્રો, જો તમે પણ નિયમિતપણે એટીએમનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. 1 મે 2025થી એટીએમમાંથી પૈસા ઉપાડવા અને બેલેન્સ ચેક કરવાના નિયમોમાં મોટો ફેરફાર થવા જઈ રહ્યો છે. ખાસ કરીને જ્યારે તમે તમારી પોતાની બેંકને બદલે બીજી બેંકના એટીએમનો ઉપયોગ કરો છો. મિત્રો, અત્યાર સુધી જો તમે નિર્ધારિત મફત મર્યાદા પછી કોઈપણ અન્ય બેંકના એટીએમમાંથી રોકડ ઉપાડો છો તો તમારે પ્રતિ ટ્રાન્ઝેક્શન 17 રૂપિયા ફી ચૂકવવી પડતી હતી, પરંતુ હવે નવા નિયમો અનુસાર આ ફી વધારીને 19 રૂપિયા કરવામાં આવી છે. મિત્રો, એટલું જ નહીં, બેલેન્સ ઇન્ક્વાયરી પરનો ચાર્જ પણ વધારી દેવામાં આવ્યો છે, જે પહેલાં મિત્રો 7 રૂપિયા હતો અને હવે મિત્રો 9 રૂપિયા થવાનો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ National Payments Corporation of India એટલે કે એનપીસીઆઈના પ્રસ્તાવને મંજૂરી આપ્યા બાદ આ ફેરફાર લાગુ કરવામાં આવી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાત સ્થાપના દિને જાહેર કરે તેવા સંકેતો. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વાહનો ફરજિયાત 15 વર્ષે સ્ક્રેપ કરવા માટે ખાસ પોલિસી જાહેર કરવામાં આવી છે, પરંતુ કોમર્શિયલ વાહન જૂના સ્ક્રેપ કરવા માટે સરકારે ખૂબ જ મોટો નિર્ણય લીધો છે. હવે 8 વર્ષ જૂના કોમર્શિયલ વાહનોના સ્ક્રેપ કરવામાં આવે તે વાહન માલિકને વિવિધ બાકી લેણામાંથી મુક્તિ આપવામાં આવશે. મિત્રો, આ માટે રાજ્યમાં 5 ખાસ સ્ક્રેપ સેન્ટરો કાર્યરત છે. આ અંગેની વિશેષ પોલિસી આગામી દિવસોમાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવે તેવા સંકેતો મળી રહ્યા છે. રાજ્યમાં જૂના કોમર્શિયલ વાહનોને સ્ક્રેપ કરવા માટે સરકારે ખૂબ મોટો નિર્ણય લીધો છે, જેમાં 8 વર્ષ જૂના કોમર્શિયલ વાહનોને વાહન માલિક સ્ક્રેપ કરવા ઈચ્છે છે તો વાહન પર રહેલા ટેક્સ અને ચલણના બાકી લેણા માફ કરી આપવામાં આવશે. મિત્રો, આ નિર્ણયની અમલવારી ગુજરાત સ્થાપના દિવસ એટલે કે મિત્રો 1 મે 2025થી કરવામાં આવી શકે છે. મિત્રો, અને તે અંગે તુર્તમાં જ જાહેરાત થવાની સંભાવના છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સિંધુમાં પાણી વહેશે અથવા તો લોહી. મિત્રો, પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ મંત્રી બિલાવલ ભુટ્ટોએ ભારત સરકાર વિરુદ્ધ ભડકાઉ ભાષણ આપ્યું છે. સરકારે એક જાહેર સભાને સંબોધતા તેમણે કહ્યું છે કે કાં તો આપણું પાણી સિંધુમાં નદીમાં વહેશે અથવા તો તેમનું લોહી વહેશે. મિત્રો, સિંધુ નદી આપણી છે અને આપણી જ રહેશે. મિત્રો, ભુટ્ટોએ કહ્યું હતું કે સિંધુ જળ સંધિ એક જ વારમાં તોડી નાખવી શક્ય નથી. અમને વિશ્વાસ નથી આવતો અને અમારી જનતા આ સ્વીકારશે નહીં અને હજારો વર્ષોથી અમે આ જ નદીના વારસદાર છીએ. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ અંગે મોટા સમાચાર. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે તો એ પરીક્ષા સરળતાથી પાસ કરી શકશે તેવો ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ છો અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યાં લર્નિંગ લાયસન્સ માટે 15 પ્રશ્નો પૂછવામાં આવતા હતા અને 15માંથી 11 પ્રશ્નોના સાચા જવાબ પડતા પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ એટલે કે લર્નિંગ લાયસન્સ આપવામાં આવતો હતો. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓ દ્વારા સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે 15 પ્રશ્નોમાંથી 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે.